જૂનાગઢના શિવકન્યા તરીકે જાણીતા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લીકા દ્વારા જૂનાગઢ ભવનાથ ખાતે ગણેશનો દરબાર બનાવવામાં આવ્યો. જૂનાગઢના શિવકન્યા તરીકે જાણીતા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લીકા દ્વારા જૂનાગઢના ભવનાથ ખાતે ગણેશનો દરબાર બનાવવામાં આવ્યો હતો. ગિરનાર તળેટી ભવનાથ દાદાના આંગણામાં ગણેશ ભગવાનનો દરબાર બનાવવામાં આવ્યો હતો, ત્યારે ગણેશ દરબારના ભગવાન સાથે સાંઈબાબાનો પણ દરબાર બનાવવામાં આવ્યો હતો. ત્યારે આ ભવ્ય વિઘ્ન વિનાયક દેવની સ્થાપના પણ કરવામાં આવી હતી. અર્ધ વિનાયક દેવની ઝાંખી મહારાષ્ટ્રમાં આવે છે. અત્યારે જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં બાર ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવી હતી. તેના દર્શનથી માત્ર સુખ, શાંતિ અને સમૃદ્ધિ થાય છે. ત્યારે ગણપતિજી આવે છે તો સાથે રીતિ સિદ્ધિને લઈને આવે છે. ત્યારે જૂનાગઢના આ શિવકન્યા તરીકે જાણીતા ડોક્ટર અનુશ્રી સાઈ મલ્લીકા દ્વારા જૂનાગઢના ભવનાથ ખાતે ગણેશનો દરબાર બનાવવામાં આવ્યો હતો.
જય ગણેશ, જય ગૌરી ગણેશ. ગિરનાર તલેટી ભવનાથ દાદાના આંગણમાં બિરાજમાન છે સિદ્ધિવિનાયક. આજનો દરબાર છે બપ્પા અને શ્રી સાઈબાબાનો મિલનનો દરબાર છે. આજે અહીંયા ભવ્ય અષ્ટવિનાયકની ઝાંખી કરવામાં આવી છે, જેની પરિક્રમા કરવામાં આવે છે મહારાષ્ટ્ર રાજ્યમાં. પાંચ મંદિર છે એ છે પૂના જિલ્લામાં, બે મંદિર છે એ રાયગઢ જિલ્લામાં, એક મંદિર છે અહેમદનગર અલિયાનગર જિલ્લામાં. અષ્ટવિનાયકના દર્શન કરવાથી જીવનમાં કોઈ વિઘ્ન રહેતા નથી. હવે વારે વારે મહારાષ્ટ્ર જવું કે વારે વારે આમના દર્શને જવું એ એમની કૃપા વગર સંભવ નથી. તો અહીંયા ભવનાથમાં જ આયોજન એટલું સરસ કરવામાં આવ્યું છે કે ભાઈ એક એક ગણપતિને અહીંયા બેસાડવામાં આવ્યા છે અને અષ્ટવિનાયકના જે બી તપ કરે છે એના જીવનમાંથી બધું દુઃખ ચલ્યું જાય છે અને મંગલ મંગલ. ગણપતિ આવે છે તો મંગલ ભાવ લઈને આવે છે, અમંગલને મંગલ કરે છે. ગણપતિજી આવે છે તો રિદ્ધિ સિદ્ધિને લઈને આવે છે. ગણપતિજી આવે છે તો શુભને લાભને સાથે લઈને આવે છે. જે બી ગણેશની પ્રથમ પૂજા કરે છે, ગૌરી ગણેશને નતમસ્તક થાય છે, વંદન કરે છે, સિદ્ધિ વિનાયકની, અષ્ટવિનાયકની ભક્તિમાં લાગી જાય છે, એના પર અચૂક ગુરુ મહારાજ દત્ત ગિરનારી શ્રી સાંઈબાબાની કૃપા ઉતરે છે અને જીવનમાં કોઈ દુઃખ રહેતું નથી. તમે ગણેશજીના વ્રત રહો મંગળવારના, અને મંગળવારના વ્રતે તમે થોડી ભાખરી ખાઈને આખા દિવસ ગણપતિજીનું તપ કરો, વ્રત રહો, પૂજન અર્ચન કરો, એમના નામનું અન્નદાન કરો, તો ગણેશજી અચૂક તમારા જીવનમાંથી બધા વિઘ્ન દૂર કરી કાઢશે. શિવશક્તિને પસંદ છે એ જ મારા ગૌરી ગણેશને પસંદ છે, એ જ શ્રી સાંઈબાબાને પસંદ છે. અન્નદાન મહાદાન. જય શ્રી મહાકાલ, જય ગિરનારી, સુખ કરતા દુઃખ હરતા. ઓમ ગંગ ગણપત્યે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, મંગલ મૂર્તિ મોર્યા, ગણપતિ બપ્પા મોર્યા. જય ગૌરી ગણેશ.